સમાચારોમાં આગળ વાત કરીએ તો તાજેતરમાં હોળી અને ધૂળેટીના પર્વને લઈને ઠેર ઠેર ઉજવણી થઈ છે. આવામાં સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં એક મહિલા પોતાના માથા પર બિયરના ટીન સાથે ડાન્સ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ થઈ રહ્યો છે. ધૂળેટીમાં યુવાઓ અને મહિલાઓ ભાન ભૂલ્યા છે તેવું આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કઈ રીતે ધૂળેટીની ઉજવણી કરતી વખતે મહિલાના માથા પર બિયરનું ટીન જોવા મળી રહ્યું છે. CTM ની હરિદર્શન પાર્ક સોસાયટીનો આ સમગ્ર બનાવ સામે આવ્યો છે. વધુ વિગત માટે સંવાદદાતા, તો Amdavad ના CTM વિસ્તારમાંથી આ સમગ્ર બનાવ સામે આવ્યો છે. વધુ વિગત માટે આપણી સાથે સંવાદદાતા દીપક આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી દીપક, જે રીતે આ સોશિયલ મીડિયા પર હમણાં વિડીયો વાયરલ થયો છે, એક મહિલા પોતાના માથા પર બિયરનું ટીન લઈને ડાન્સ કરી રહી છે, શું છે સમગ્ર મામલો?
તનુ, Amdavad શહેરના અંદરથી એક આ વિડીયો છે તે સામે આવ્યો છે. હોળી અને ધૂળેટીનો જે રંગારંગ જે છે તે હર્ષ ઉલ્લાસ સાથે લોકોએ ઉજવણી કરી હતી, ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો CTM વિસ્તારના લોકો છે તે એક સોસાયટીના 6 થી 7 લોકો પોતે ભાન ભૂલ્યા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો. ત્યારબાદ જો વાત કરીએ તો ખોખરા પોલીસે આ સમગ્ર બાબતને લઈને એક ફરિયાદ નોંધી હતી. ફરિયાદના આધારે જો વાત કરવામાં આવે તો જે માથા ઉપર બિયરનું ટીન રાખતી જે મહિલા છે તેમજ તેની સાથે જે બે અન્ય ઈસમો છે કે પોતાના હાથમાં જે બિયરના ટીન પકડી રાખ્યા છે, તો આ તમામની વિરુદ્ધમાં એક કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. કુલ 3 લોકો છે કે જેઓની વિરુદ્ધની અંદર આ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. પરંતુ એક મહત્વની એ પણ બાબત છે કે જ્યારે આ ગાંધીનું Gujarat ગણાતું હોય ને આગામી સમયમાં જ્યારે ઇલેક્શનની તારીખો જાહેર થતી હોય, પોલીસ પોતે કડક જે કાયદાનું જે વાત કરતી હોય છે, કડક દારૂબંધીની વાતો કરતી હોય છે, ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે બિયરનું ટીન છે તે પણ મહિલા પોતાના માથે રાખી અને જે ડાન્સ કરતો વિડીયો છે તો ક્યાંક પોલીસની કાર્યવાહી છે તેની ઉપર પણ અનેક સવાલો છે તે ઉઠવા પામ્યા છે. હાલ તો આ ખોખરા વિસ્તારની અંદરથી દ્રશ્યો છે તે સામે આવ્યા છે, તો એને જોતા જ મળી રહ્યું છે કે આ ખોખરા વિસ્તારની અંદર કે દારૂબંધીની વાતો છે તે માત્ર પોકળ છે અને કાગળ ઉપર હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. આ ખોખરા વિસ્તારની અંદર જો વાત કરવામાં આવે તો ક્યાંક દારૂ જુગારના અડ્ડા છે તે બેફામ હોય તેવું ચોક્કસથી આ વિડીયો ઉપરથી કહી શકાય છે, કારણ કે બેફામ રીતે આ મહિલા છે તે ડાન્સ કરતી જોવા મળી હતી. સાથે કેટલા ઈસમો છે તે પણ આ જે બિયરનું ટીન છે તે પોતાની સાથે રાખી અને ડાન્સ કરતા જોવા મળ્યા છે. ત્યારે હાલ તો આ તમામ બાબતને લઈને પોલીસે કાર્યવાહી કરી છે, ત્યારે હવે જોવાનું રહેશે કે આગામી સમયની અંદર પોલીસ કેવી કાર્યવાહી છે તે કરી શકે છે. જીતનો.
જી દીપક, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો કહેવાતું ડ્રાય સ્ટેટમાં ક્યાંક ને ક્યાંક હવે દારૂની રેલમછેલ જોવા મળી રહી છે, જ્યારે અત્યારે સોશિયલ મીડિયા પર બિયરની ટીન લઈને માથા પર બિયરનું ટીન મૂકીને નાચતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હોળી ધૂળેટીના પર્વમાં આ વિડીયો વાયરલ થયો છે, જેને લઈને પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થયા છે. આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેને લઈને પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થયા છે. સમાચારોમાં.